2-3 દિવસ અગાઉ ખેડા અમદાવાદ હાઈવે પર ફિલ્મી ઢબે 1 કરોડ રૂપિયાની લૂંટ થઈ હતી. પોલીસે આ લૂંટનો ભેદ તો ઉકેલી કાઢ્યો છે, પરંતુ કોને આપી હતી લૂંટની ટીપ, પોલીસ આરોપીઓ સુધી કેવી રીતે પહોંચી અને કોણ છે આ લૂંટનો માસ્ટર માઇન્ડ, જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
તારીખ 21 જાન્યુઆરી 2025, સમય સાંજનો, સ્થળ બેટલીલાટ બ્રિજ, ખેડા. અમદાવાદના સુભાષ બ્રિજ કેશવનગરમાં હસમુખભાઈ ડાભી તેમની રિક્ષા લઈને મિત્ર જોગેશ ઉર્ફે મેહુલભાઈના 1 કરોડ રૂપિયા લેવા નડિયાદ ગયા હતા. નડિયાદની બેંકમાંથી 1 કરોડ રૂપિયા રાહિદ સૈયદે રૂપિયા ઉપાડી હસમુખભાઈને આપ્યા હતા. તેમની સાથે રિક્ષામાં અમદાવાદ આવવા નીકળ્યા હતા. અમદાવાદ મુંબઈ હાઈવે પર ખેડાના બેટલીલાટ બ્રિજ પરથી રિક્ષા પસાર થઈ રહી હતી, ત્યારે પાછળથી આવેલી ઇકો કારના ચાલકે તેમની રિક્ષાને આંતરી ગાડી ઊભી રાખી. તેમાંથી 4 જેટલા શખ્સો ઉતર્યા. હસમુખભાઈ સાથે ગાડાગાડી કરી તેમને મોઢા પર મારી રિક્ષામાંથી 1 કરોડ રૂપિયા લૂંટી ફરાર થઈ ગયા હતા. આ બાબતે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસે ઇકો કારના નંબર પ્લેટની તપાસ હાથ ધરતા માલિકનું નામ અને સરનામું મળી આવ્યા. તેના આધારે તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. તો શરૂઆતથી જ પોલીસને રાહિદના નિવેદનો પર શંકા હતી. તેવામાં બાતમીના આધારે પોલીસે ધોળકા રઢુ હાઈવે પરથી મુજીબ હુસેન, મકબુલ હુસેન મલેક અને ઇલિયાસ સાબિર મંસૂરીને ઝડપી લીધા. તેમની પાસેથી લૂંટમાં ગયેલા રોકડા પૈકી 68 લાખ રોકડા, 2 મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા બંને આરોપીઓની પૂછપરછમાં રાહિદ સૈયદે લૂંટની ટીપ આપ્યાનું ખુલતા તેની ધરપકડ કરી હતી.
જે ઇકોમાં જે લોકો આવેલા હતા એ આરોપીઓની ઓળખ થઈ ગયેલી છે અને એના બે સગા ભાઈ એ બંનેની ધરપકડ કરેલી છે કે જેની પાસેથી ટોટલ 68,03,000 જેટલો રોકડ મુદ્દામાલ મળી આવેલ છે. એક એક્સિસ બાઇક મળી આવ્યું છે અને જે ઇકો ગાડી છે ઇકો ગાડી પણ અમે કબજે લીધેલી છે કે જે લૂંટની અંદર વપરાયેલી હતી. અન્ય વિગત એ કે આ જે એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં એક મહિનાની અંદર જે ટ્રાન્ઝેક્શન થયા છે એનો અભ્યાસ કર્યો છે. જે ટ્રાન્ઝેક્શન શંકાસ્પદ જણાય છે આ બાબતમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવેલી છે કે જેથી કરી અને વધુ તપાસ ઇન્કમટેક્સ વિભાગ તરફથી પણ થઈ શકે.
ખેડામાં થયેલી 1 કરોડની લૂંટનો ભેદ ઉકેલાયો. ઓફિસ કર્મીએ જ રચ્યું હતું લૂંટનું કાવતરું.
ઓપરેશન સક્સેસ મેસેજથી પકડાયા આરોપીઓ. મુખ્ય આરોપી રાહિદ મિયા સૈયદ અમદાવાદ એપીએમસીમાં જોગેશ ઉર્ફે મેહુલ બોડાણાની ઓફિસમાં કર્મચારી તરીકે કામ કરતો હતો. આર્થિક તંગીમાંથી બહાર નીકળવા તેને લૂંટનું કાવતરું રચ્યું. રાહિદે નડિયાદની એક્સિસ બેંકમાંથી રૂપિયા ઉપાડવા માટે રિક્ષા ચાલકને મોકલ્યો, જે યોગેશનો મિત્ર હતો. લૂંટ માટે રાહિદે બે મોબાઈલનો ઉપયોગ કર્યો હતો. એક પોતાની પાસે અને બીજું ધોળકાના બુત્સીમર હુસેન ઉર્ફે રાજેમને આપ્યો હતો. રાહિદે રિક્ષા ચાલક પાસેથી પૈસા લઈ જવાની માહિતી મુબસીરને આપી હતી. તેના આધારે લૂંટને અંજામ અપાયો હતો. 1 કરોડ રૂપિયાની લૂંટ બાદ મુબસીરે રાહિદને ઓપરેશન સક્સેસનો મેસેજ કર્યો હતો. પોલીસને શરૂઆતથી જ રાહિદ પર શંકા હતી. પૂછપરછમાં તેણે સમગ્ર કાવતરું કબૂલ્યું. લૂંટમાં વપરાયેલો મોબાઈલ રાહિદે ધોળકા જતા રસ્તામાં ફેંકી દીધો હતો, જે પોલીસે કબજે કર્યો છે. હાલ પોલીસ વધુ તપાસ કરી રહી છે. રિક્ષા ચાલક અને આ કેસના ફરિયાદી હસમુખભાઈને કોઈ જાતની શંકા ન પડે એટલા માટે ધોળકાથી નીકળતી વખતે રાહિદે પોતાની પત્નીને ધોળકાથી ખેડા લાવ્યો હતો. ધોળકામાં પોતાની પત્નીના કોઈ સંબંધી ત્યાં પત્નીને રાખી બાદમાં હસમુખ રિક્ષા લઈને આવતા તે તેની સાથે બેસીને નડિયાદ આવ્યો હતો અને પછી પરત ધોળકા જવા માટે નીકળ્યો હતો. રાહિદની વર્તણૂક અને જવાબ આપવાના ગભરાવટના કારણે પોલીસને શંકા વધુ ઘેરી બની અને આકરી પૂછપરછ કરવામાં આવી અને ગુનાની કબૂલાત કરી.
એ તો હેતુ જે છે એ ફક્ત એક પ્રકારની લાલચ છે કે જ્યારે મેહુલભાઈ જે છે એમને એમના મિત્ર રાહિદ સૈયદના નામે વિશ્વાસથી એકાઉન્ટ ખોલાવેલું અને રાહિદ સૈયદના નામથી એકાઉન્ટ જે ખુલ્યું એની અંદર પણ એવું છે કે એ લોકોએ એમએસએમઈમાં રજીસ્ટર કરાવેલું વેપારી તરીકે, જેથી કરી અને કેશ વિડ્રોલની વધારે મેળવી શકાય એટલા માટે. અને એ જે ફર્મ છે, ફર્મના નામે એકાઉન્ટ રજીસ્ટર કરાવી રાહિદ સૈયદે પૈસા ઉપાડેલા, પરંતુ રાહિદ સૈયદને એની અંદર લાલચ જાગેલી કે આ પૈસા એ જો પોતે લઈ લે તો એના એ અને એમના પરિવારજનો માટે, એટલે એણે એના જ વિસ્તારના જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા એવા લોકોનો સંપર્ક કરેલો.
લૂંટમાં સામેલ આરોપીઓ રીઢા ગુનેગાર. પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ કેસમાં આરોપી મુબસિર હુસેન ઉર્ફે રાજા મકબુલ હુસેન મલિક વિરુદ્ધ અગાઉ જુદા જુદા પોલીસ મથકે 11 ગુનાઓ નોંધાયેલા છે. તો શાહિદ ઉર્ફે હૈદો સામે અગાઉ 3 અને નિયામત ઉર્ફે ભૂરો સામે 3 ગુના નોંધાયેલા છે. જ્યારે ઇલિયાસ મંસૂરી ચોરીના ગુના આચરેલા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.
એમાંથી ત્રણના નામ ઓળખી લીધેલા છે, એક અજાણ્યા ઈસમ છે. જ્યારે એ ત્રણને પકડીશું ત્યારે એનું નામ જાણવા મળી શકશે. અને રાહિદ સૈયદ છે, એમના પત્ની પણ એની અંદર ઇન્વોલ્વ છે, જે રિક્ષામાં બેસી અને ત્યાં સુધી આવેલા અને ત્યારબાદ આરોપીઓને ટીપ આપેલી. અન્ય આરોપીને પકડીશું ત્યારે પણ મુદ્દામાલ રિકવર થશે અને પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવાના પોલીસ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. હાલમાં પણ અન્ય આરોપીને પકડવા માટે અમારી ટીમ સક્રિય છે.
રાહિદ ધોળકાનો છે અને તેના નામનું ખાનગી બેંકમાં એકાઉન્ટ હતું, જ્યાંથી રૂપિયા 1 કરોડ લઈને આ રિક્ષા ચાલક અમદાવાદ જઈ રહ્યા હતા. રાહિદનું અકાઉન્ટ નડિયાદમાં કોણે ખોલાવ્યું અને શા માટે ખોલાવ્યું તે તપાસમાં બહાર આવશે. ટિપ્સ આપનાર રાહિદની કડક પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ગુનામાં ફરાર આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. કિશન રાઠોડ, gujarat first, Kheda.